હા, આવો. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમારા બાના નાના દીકરીને જમાઈ આવ્યા. આવો આવો. હા, હજી મોટા જમાઈને દીકરી બાકી છે, હમણાં આવે હો, પછી પાછો વિડીયો કરીશ. પેંડો ખાઈને એને ઉતર, રાખડી બાંધવાનું બાકી છે હજી.
રાખડી દેખાડજો મારે.
હા.
દેખાડો ને, કેમ ન?
અમારે ફોન.
તો સહી દઈ દેવાનું.
હા.
ઓલી લઈ આવે યાર, પણ એમાં મોટી દુલારી.
વેલી વો આવી જાય, મારા આશીર્વાદ આપો.
એવા આશીર્વાદ જોઈએ.
બધાયને આવી જાય. હા. તારે બેયની આવી જાય, આને બેયની આવી જાય. એ તો આપણે મૂકી દઈએ. એમાં ભૂખ્યા ન રહેતા.
ચાય રસોઈ.
કાઢવાનું.
હા, બધા. શ્રી કૃષ્ણ. અમારા આજે રક્ષાબંધન આવી ગયું છે. અમારા મોટા બેન છે, એના મોટા દીકરા બાના. તે રક્ષાબંધન છે આજે, અમારે રાખડી બાંધવા આવ્યા, તે રાખડી બાંધી. મોટા જમાઈ, આ નાના જમાઈ. હવે જમીને નિરાતના બધાય બેઠા છે. બા આજે બહુ ખુશમાં છે.
હોય જ ને.
હા, આજે એની બે દીકરીઓ ને બે જમાઈઓને આવ્યા ને, એટલે બહુ ખુશમાં છે. હા, અમારે હવે રક્ષાબંધન આવ્યું, તમારે હવે આવશે વહેલું.
કાંઈ નહીં.
બોલો, જય શ્રી કૃષ્ણ.